હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે સરસ મજાનું એવું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. તો આવી રીતે આપણે સરસ મજાનું એવું પીએનજી પોસ્ટર બનાવવાનું છે. વિડીયોની અંદર નવા હોય તો અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે આવા નવા ગુજરાતી સોંગના પીએનજી પોસ્ટર મળતા રહેશે. તો તેના માટે વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે લઈ લેવાનું છે એક બેકગ્રાઉન્ડ. તો જોઈ શકો તો આવી રીતે આપણે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડ હું આ એક લઈ લઉં છું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે બેકગ્રાઉન્ડને કમ્પ્લીટ સેવ કરી લેવાનું હોય. સેટ એટલે કે આવી રીતે કમ્પ્લીટ સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે ડાઉનલોડ કરેલા પીએનજી ફોટા એટલે કે આવી રીતે આપણે સિંગરનો ફોટો સરસનો એવો આપણે અહીં સેટ કરી લેવાનો હોય. આવી રીતે કમ્પ્લીટ આપણે સેટ કરી લેવાનો હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે હવે ડાઉનલોડ એટલે કે આવી રીતે પીએનજી ટાઇટલ, તો ટાઇટલ પણ આવી રીતે આપણે સરસનું સેટ કરી લેવાનું છે. આવી રીતે સરસનું આપણે અહીં કને ગોઠવી લેવાનું હોય. તો સરસનું આપણે અહીં કને ટાઇટલ લગાવી દેવાનું હોય. તેને પણ આવી રીતે આપણે સરસની આપણે સ્ક્રીન વધારવાની રહેશે. તો હું અહીં કને સ્ક્રીન વધારી લઉં હોય એટલે ચોખ્ખું દેખાશે. તો સરસનું ચોખ્ખું દેખાશે. હવે પછી મિત્રો અહીં કને આપણે પીએનજી લોગો, આપણી ચેનલનો લોગો, તો લોગો લગાવવા માટે તો જોઈ શકો મિત્રો, આપણે પિક્સેલ લેબની અંદર લોગો બનાવેલો છે ફરજિયાત પહેલી વાર આવી રીતે. તો આવી રીતે આપણે લોગો બનાવીને રાખી દેવાનો છે અને આવી રીતે આપણે સેટ કરી લેવાનો હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં કને આપણે પાછો એક બીજો લોગો સેટ કરવાનો રહેશે. તો હું અહીં કને પીએનજી લોગો પાછો એક બીજો સેટ કરી લઉં હું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કમ્પ્લીટ આપણે લોગો સેટ કરવાનો રહેશે. તો અહીં કને આપણે ટાઇટલ એટલે કે આવી રીતે આપણે ગુજરાતી પીએનજી પોસ્ટર એટલે કે આવી રીતે આપણે સેટ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો અહીં કને આપણે બ્લેક કલરનો એક શેડો લેવાનો છે. તો તેને પણ આવી રીતે આપણે સરસનો આપણે અહીં કને ક્રોપિંગ કરી લેવાનો રહેશે. આવી રીતે આપણે ક્રોપિંગ કરવાનો હોય. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે આપણે ઝૂમ કરવાનો હોય. ઝૂમ કર્યા પછી મિત્રો અહીં કને આવી રીતે આપણે શેડો આપી દેવાનો હોય નીચે. તો સરસનો આપણે શેડો આપી દીધો હોય. તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો અહીં કને આપણે સિંગરનું નામ લખી લેવાનું છે. તો સિંગરનું નામ લખવાનું છે. આવી રીતે આપણે કમ્પ્લીટ આવી રીતે આપણે સિંગરનું નામ સેટ કરવાનું રહેશે. તો સરસનું એવું આપણે અહીં કને સિંગરનું નામ સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી ફોન્ટમાં જઈને આવી રીતે આપણે જાડા અક્ષર કરી લેવાના એટલે સરસનું ચોખ્ખું દેખાય છે. તો આવી રીતે આપણે બ્લેકમાં કલર પણ આપી દેવાનો એટલે સરસનું લાગશે. તો આવી રીતે આપણે સરસનું સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો અહીં કને આપણે સિંગર લખવાનું હોય, સિંગર લખી લેવાનું હોય. આવી રીતે આપણે સરસનું સિંગર સેટ કરી લેવાનું હોય. તો આવી રીતે આપણે ફોન્ટમાં જઈને આપણે આવી રીતે ફોન્ટ બદલી લેવાનું છે. તો આવી રીતે સરસનું આપણે અહીં સિંગર પણ સેટ કરી લેવાનું હોય, કલર પણ ચેન્જ કરી લેવાનો રહેશે આવી રીતે. તો સરસનો આપણે કલર સેટ કરી લીધો છે. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો અહીં આપણે સફેદ કલરનું બેકગ્રાઉન્ડ, તો જોઈ શકો મિત્રો સફેદ કલરનું બેકગ્રાઉન્ડ આવી રીતે આપણે સરસનું સેટ કરી લેવાનું હોય. તેને પણ આવી રીતે આપણે ગોળ ક્રોપિંગ કરી લેવાનું રહેશે. ક્રોપિંગ કર્યા પછી મિત્રો આવી રીતે સરસનો આપણે શેડો આપી દેવાનો હોય. તો જોઈ શકો મિત્રો આવી રીતે આપણે ઝૂમ કરી અને આવી રીતે આપણે પાછળની સાઈડ સેન્ડ ટુ બેક કરવાનો હોય. પાછો ડુપ્લિકેટ કરી આવી રીતે આ આપણે સેટ કરી લેવાનો. આવી રીતે સરસનું આપણે સેટ કરી લેવાનો હોય. હવે પછી મિત્રો આ પાછો સફેદ કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનો છે. તેને પણ આવી રીતે આપણે સરસનું ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે લંબગોળમાં આવી રીતે આપણે ક્રોપિંગ કરી લેવાનું હોય. તો આવી રીતે આપણે સરસનો શેડો આપવાનો હોય. તો આવી રીતે આપણે ઝૂમ કરી આવી રીતે સેન્ડ ટુ બેક કરી લેવાનો, એટલે સરસનું આપણે નામ ચોખ્ખું દેખાય છે. તો જોઈ શકો મિત્રો સરસનું આપણે પીએનજી પોસ્ટર આપણું તૈયાર થઈ ગયું હોય. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો તો તો આના માટે આપણે તો સોરી મિત્રો આપણે આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરીને કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનું રહેશે. તો સરસનું આપણું પીએનજી પોસ્ટર આપણું સેવ અને સેટ થઈ ગયું હોય. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અને અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોને મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.